Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બરવાળા તાલુકાના વાઢેળા ગામે ભાજપના આગેવાનોને પ્રચાર કરવા માટે રોકવામાં આવ્યા.
રૂપાલા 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 રૂપાલા.
જય ભવાની.
ભાજપ હાય હાય. જય ઠાકર.
ક્ષત્રિય આગેવાનોએ ભાજપ આગેવાનોને પ્રચાર ન કરવા દઈ ગામમાં દાખલ ન થવા દીધા. રૂપાલાની અભદ્ર ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજનો વિરોધ હવે બરવાળા તાલુકાની ગ્રામ્ય કક્ષાએ પહોંચ્યો છે. બોટાદ જિલ્લા પંચાયત દંડકના પ્રતિનિધિ સહિતના સ્થાનિક ભાજપના આગેવાનોને ગામના પાદરમાંથી જ વિરોધ કરીને પાછા ખસેડવામાં આવ્યા. સ્થાનિક આગેવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. ગામના મુખ્ય ચોકમાં બોયકોટ રૂપાલાના ફ્લેક્સ બેનર પણ લગાવાયા છે.
વાઢેળા કઈ નહીં. આખું ગામ 100% ભાજપની વિરુદ્ધમાં છે. હા.
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય.
આજે ધારાસભ્યનો પ્રવાસ વાઢેળા ગામમાં હતો. ભાજપના ધારાસભ્ય વાઢેળામાં આવવાના હતા, પરંતુ ગામના તમામ આગેવાનોએ થઈને એમને ગામમાં પ્રવેશ કરવા દીધો નથી. વાઢેળા ગામ આખું સમસ્ત વાઢેળા ગામ આ રૂપાલાએ જે વિવાદિત નિવેદન કર્યું છે એનો સમગ્ર ગામે વિરોધ કર્યો છે અને સમગ્ર ગામમાં ભયંકર રોષ છે, તેથી એમનો પ્રવેશ થવા દીધો નથી અને આખું વાઢેળા ગામ એક સાથે સંપભર્યા વાતાવરણથી ભાજપનો બહિષ્કાર કરે છે.
જય ભવાની, જય ભવાની.
ધારાસભ્યનો પ્રવાસ વાઢેળા ગામમાં હતો. ભાજપના ધારાસભ્ય વાઢેળામાં આવવાના હતા, પરંતુ ગામના તમામ આગેવાનોએ થઈને એમને ગામમાં પ્રવેશ કરવા દીધો નથી. વાઢેળા ગામ આખું સમસ્ત વાઢેળા ગામ આ રૂપાલાએ જે વિવાદિત નિવેદન કર્યું છે એનો સમગ્ર ગામે વિરોધ કર્યો છે અને સમગ્ર ગામમાં ભયંકર રોષ છે, તેથી એમનો પ્રવેશ થવા દીધો નથી અને આખું વાઢેળા ગામ એક સાથે સંપભર્યા વાતાવરણથી ભાજપનો બહિષ્કાર કરે છે.
જય ભવાની, જય ભવાની.